નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે સ્ત્રીઓ શંખ વગાડી શકે ખરી? શાસ્ત્રો અનુસાર જાણીએ તો શું હકીકત? એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજની આ રસપ્રદ સ્ટોરી. સનાતન ધર્મમાં પૂજા કરતી વખતે ઘર તેમજ મંદિરમાં શંખ ધ્વનિ કરવાની વાતને લઈને શુભ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે શંખ વગાડવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આટલું જ નહીં, જે ઘરમાં દરરોજ શંખ વગાડવામાં આવે છે ત્યાં મા લક્ષ્મીનો વાસ બનીને રહે છે. આ સ્થાન પર ક્યારેય ધનની કમી થતી નથી. પરંતુ સવાલ મનમાં એ થાય છે કે શું સ્ત્રીઓ પણ શંખ વગાડી શકે? સ્ત્રીઓનું શંખ વગાડવું વર્જિત છે? તો જાણો આ વિશે વધુમાં. જાણો શંખ વગાડવાની પ્રાચીન પરંપરા અનુસાર. સનાતન ધર્મની પ્રાચીન પરંપરાઓની વાત કરવામાં આવે તો શંખ માત્ર પુરુષો જ વગાડતા હતા, કારણ કે એ સમયે આ કાર્ય પુરુષો સાથે જોડાયેલું હતું. આ માટે શાસ્ત્રોમાં કોઈ સ્પષ્ટ વિધાન નથી. આ સ્થાનીય પરંપરા, સંસ્કૃતિ અને વ્યક્તિગત માન્યતાઓ પર આધારે નિર્ભર કરે છે. શું મહિલાઓ શંખ વગાડી શકે? આધુનિક સમયની વાત કરીએ તો હવે લોકોના દૃષ્ટિકોણ બદલાઈ ગયા છે. હવે મહિલાઓ પણ શંખ વગાડતી હોય છે. લિંગના આધારે પર મહિલાઓને શંખ વગાડવા પર કોઈ પ્રતિબંધ નથી. વર્તમાન સમયમાં અનેક સ્થાનોનો પર મહિલાઓ પૂજા સમયે શંખ વગાડીને આસ્થા અને કર્તવ્યનો હિસ્સો માને છે. આ મહિલાઓએ શંખ ન વગાડવો જોઈએ. મહિલાઓને શંખ વગાડવા પર કોઈ રોક નથી, પરંતુ કેટલીક મહિલાઓને સામાન્ય રીતે શંખ ના વગાડવાની સલાહ આપવામાં આવી છે. આ મહિલાઓમાં એ સામેલ છે જે ગર્ભવતી હોય, માનવામાં આવે છે કે શંખ વગાડવાથી નાભી પર દબાણ આવે છે. આમ ગર્ભવતી મહિલા શંખ વગાડે છે તો ગર્ભમાં રહેલા બાળકને નુકસાન થઈ શકે છે. બાકીની મહિલાઓ શંખ વગાડી શકે છે. શંખ વગાડવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે એવી માન્યતા છે. મંગળ કાર્યોના અવસર પર અને ધાર્મિક ઉત્સવોમાં પણ શંખને વગાડવું શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.